સુરતમાં ફરી એસીબીએ લાંચ લેતા એક સરકારી કર્મચારીને ઝડપી પાડી છે. અડાજણ પોલીસ મથકની સૌરભ ચોકીમાં જ લાંચ લેતી મહિલા પીએસઆઈને એસીબીએ ઝડપી પાડી હતી. સુરતમાં ફરી વારંવાર એસીબીમાં સરકારી કર્મચારીઓ લાંચ લેતા ઝડપાઈ જતા હોય છે, ત્યારે સુરતના અડાજણ પોલીસ મથકની મહિલા પીએસઆઈ નીલમ મારુ 5,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગઈ હતી. દુકાનદાર વિરુદ્ધ પાર્કિંગની અરજી આવી હતી, જેને લઈને એફઆરઆઈ દાખલ નહીં કરવાના વેશપેટે 5,000 રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. દરમિયાન દુકાનદાર લાંચની રકમ આપવા માંગતા ન હોય, જેને લઈ એસીબીમાં ફરિયાદ કરતા એસીબીએ લાંચનું છટકું ગોઠવી પોલીસ ચોકીમાં જ મહિલા પીએસઆઈને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડી હતી, જેને લઈ અન્ય કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો.